ઠાઠડી બોતાય ગોદરામાંથી લે લઈ લઈને મેલી છે. આખો દાડો પી પી કરે છે, ગોદરામાં નાખે છે, જ્યાં ત્યાં ના ના પાડી છે કે પીવાનું બંધ કર તોય મુક્ત. અને ઠાઠડી ચિયો વેચનારો એને હોશ કૂટે, હું તો કહું ફાટી પડે તે વેચી વેચીને આ દારૂડિયાને બગાડ. અને સરપંચને પાંચસો વખત કીધું કે દારૂ બંધ કરો, પણ એ ઘેડો છે તે હિસકા હને કુને સરપંચ બનાવી દીધો. તે સરપંચ કશું નોમે નહીં લે તો બંધ કરાવવાનું. આમ રીતો એવી આવે ને કે મેલું ધોકો ઊભો તાણ હું અત્યારે હું દારૂ ડહી ડહી હેડે આવું છું, જિંદગી બરબાદ કરી નાખી.
એ બખારો બખારો નહીં કરવાનો, બખારો નહીં.
આયા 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 આયા, ના પાડું છું, ના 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 પાડું છું કે મૂતર પીવો તો બહાર પીવાનું, માથે લે તો નાખવાની આવે છે.
ઝપીતા જી કહું છું, ઝપીતા બધા ઠેલે પડશે, ઘર આગળ ઢગલો થશે, દારૂ તો પીવાનો.
પીવાનો તે પીવાનો, ચમ હવડા રસ્તે નહીં જતા, ચમ કુવામાં નહીં પડતા દારૂ પી પીને?
ડોશી પીએંગે નહીં તો જીએંગે કેસે? એ ડોશી વધારે બખારો કરે, આ બધી વસ્તી જોવા તો જો.
હો જ્યોતિ અને નેકળા દે તો સરપંચ જો હું સરપંચ નહીં ના ના વાડું તો કહેજો આજે
સરપંચ દારૂ નું લેવા દેવા તારે?
હું લેવા દે તે આખો દાડો પણ શીખા હું હું ભારી ગયા છું, હું ભારી ગયા છું ઈમાં.
હમણાં હાલ હમણાં બાયરો લાલ થઈ જશે.
અને પીવડાવે છે કોણ એમ કહેજો તમને, પીવડાવે છે કોણ આખો દાડો દારૂ?
જાતે જાતે પીવાનો.
આ એક ગારી ગારીને હાલતો હોય તાણે કે હે આવા દે સરપંચ ના દે.
ખાવાનું બનાય, ફટાફટ ખાવાનું બનાય, વધારાનો બખારો નહીં.
આયા આ આ સરપંચ સાહેબ આવો હોય થઈને નીકળ્યા તા
નેકળ્યો તો જોરથી જોરથી સરપંચની લોકઈઓ કરતો તો તે શું છે?
સરપંચ
તે કરી બંધાય બંધ ના ઠેર દઈને આલે કરું તો સરપંચની લોકો તમને તને શરમ નહીં હતી? ગામમાં આટલા બધા દારૂડિયા ફરે તો એમને થતું ગોમ સુધારી આ દારૂડિયાને બંધ કરી. અને જે પેલો બનાવવા વાળો એની ઠાઠડીઓ બધા ઈવાને ફાટી પડે, આખી જિંદગી ઈવાની લોકઈઓ થાય, ઈવાના ઘર મંડાય તે એ
તું માર, તું મારે એટલે શાંતિ થાય.
બંધ થો.
ગાડી ગાડી બેસી જાય છે. હા તમને જ કહું છું, તમને તમને જ ગાળો દઉં છું.
તારે
એ બંધ કરાવતા હોય તો તાના ઘરમાં ગામમાં પહેરવાનું
આમ તમારું કઈ કઈ થાય છે લ્યા, ગામમાં મીટિંગો કરી કરીને થાય છે તમારા નોમિની. આમ શમ નહીં ઉઠતું, શમ નહીં મેલતા દારૂ છે કે હું શું હોય?
સરપંચ ટેન્શનમાં દારૂ પીવું છું યાર, ટેન્શન
હાનું ટેન્શન? હા
આની ચિંતા આવ્યો છે?
ટેમ્પાનું
જો એ અલે હું તો કહું ટેમ્પો છું ચાર પૈડા વાળો.
ખાય છે સરપંચ આટલું બધું,
એવું ચોખ્ખું ના કહી દેવાય કોઈને,
આટલું બધું ખાય છે યાર, છોટી લાવવાનું.
જો સરપંચ તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં, તમારે કોઈ કહેવું હોય તો કહેવાનું કરો, નહીં તો પછી તમારે મોત છે.
પણ આમ કઈ કઈ થાય છે. આવું ના પીતા લે, મેકી દેજો, નકર મારું મગજ પાછું ખરાબ છે.
એ મગજ વાળા ઓય ઓય હાનું મગજ જ.
મેલ દે.
હા તમને ચોખ્ખા શબ્દમાં હવે કહી દેજો, હવે બંધ નહીં કરાય ને તો હું ટૂંપો ખાઈ લઈ અને તમારું નામ લખીને મરી જાઉં.
ના ના, એવું એવું કરશો ને, એવું કરશો ને,
હા લે ટૂંપો ખાઈ લો. હા દોયડું તૂટી જાય તો ભારે
સરપંચ તમારે
મારું
બનું દોયડું લાય.
ચિંતા નહીં કરવાની સરપંચ, હું બેઠો છું.
નામ ના લખતા. હું તું બેઠા હોય તમે બંધ જ નહીં કરતા, દારૂ જ મેલતા નહીં, દારૂ જ મેલતા નહીં હમુદા. તમે ચિંતા કરશો નહીં, હું અને અમુક કાયદેસરની કાર્યવાહી ઉપર ઉતરું છું. કોઈ દારૂ નહીં પીવો ભાઈ, નોમ ના લગતો મારું, ખાલી ગમે તે થાય હું બંધ કરાયા વગર નહીં રહું ગમો.
બંધ નહીં કરાય તો નામ લખે ને હારા મનું ભારે મનું દોરડું લઈને લટકે.
ગમે તે કરે દારૂ બંધ કરાય કરાય કરાય, બંધ કઈ નહીં તો વગડી ગાલી નાકમાં હમણાં હાલ હમણાં કોક ખોપડી ગુંગો.
આ બાપા, હું મરી ગયો. માર ખવડાવે છે માર. પેદા મય પેદા. સરપંચ બાપા એવો મારો છે.
મારો હારો
ના ના મારા બેટા હમુદા સુધરવાનું નામ લેતા નહીં. ના ના, અરે આબરૂ જાય છે મારી ગમે તે પણ.
થોડું વધારે પડી ગયું. છોકરો બોકરો લેવા આવે તો સારું છે.
ઓ
છોકરું લઈ જાય મારે ઘેર સુધી તો સારું છે.
કસરા ડોહા, તમે આ હું કર્યું છે? તમે મેલો લ્યા મેલો, તમે મેલો ના કે તમારો દો તમારા હાલ જોઈ રહ્યો લે હમણાં હાલ.
ભાઈ મને બહાર કાઢજો, મુસો પડ્યો.
તમે તો મરો છો જઈને
મારા છોકરાને બોલાવ, મને ઘેર લઈ જાય.
કોઈ ગયા ને સીધા મોહનમ જો ના કરતી પીપીન. આટલી ઉંમરમાં તો મેલો દારૂ છે કે તમને શું ઝાલ્યું છે એ જ ખબર પડતી નહીં.
ભાઈ બહાર તો કાઢો કર થાપે મને.
આમ ખબર અરે બોન જ નહીં. ઓબરો
હા થોડું પેલા કરક વધારે ભાઈ ભરી આલું છે બધું.
નવરું ખાટિયું માર્યું છે, નવરું ખાટિયું. તમે તો તમારી જિંદગી ઓમ ના આમ ધૂળ થઈ જાય, ધૂળ. હા સીધા કરતા તારો એમ નહીં, એમ રસ્તો નહીં.
સરપંચ, ઓ સરપંચ શું પાછું હું તો પડ્યો.
જો સીધા જો, એમ જો જવું હોય જો. બધા ગમે તે કરવું પડશે. ગોમ રમણ ભમણ થાય છે, ના ચાલે, આબરૂ જાય છે મારી.
ભાઈ મારા છોકરાને બોલાવો કે લઈ જાય?
કેટલા દારૂ કેટલો દારૂનો વેપાર. ના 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 ના, ગમે તે કરીને સાહેબને ફોન લગાવવો પડશે.
ભાઈ ભાઈ મારા છોકરાને બોલાવો, મને ઘેર લઈ જાય ખાલી વાત.
હાલો, હા સાહેબ, બુધાલાલ સરપંચ બોલું છું. ઓવ
સાહેબ મને ઘેર પોકાડો, મને ઘેર લઈ દો ઘેર.
પદરાપુરા ગામનો. હા, અને વાયકન બહુ અમારે દારૂનું બહુ ચાલી રહ્યું છે સાહેબ. ગમે તે કરો અને ગમે તે પગલું ભરો, પણ એ ના બધો ઘર બરબાદ થાય છે, બરાબર? તો તમે અત્યારે ને અત્યારે આવો અને થોડી કાર્યવાહી કરવી પડશે હો. હા તમે આવો. હા હા ખો તમે, હા ખો, અમે તમારો મોત છે. વાહ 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 ગોડભાઈ વાહ, કેવું છે ચાલે છે, કેવું ચાલે છે?
હું છે સરપંચ કયો? સાલોમાં તો જબ્બર ચાલે છે.
બરાબર.
તાણ કચરો સરપંચ ખરા ને છોય ના મેલું.
કચરો તો રહેતો નહીં ગામમાં.
હું વાત કરું, કોક ના વાણે ને તો હું ભેગો કરી અને ચીપતો આપણે કચરા પેટીમાં નાખી દઉં.
હમ
વાત કરું.
ઉભા ટ્રેક્ટર સાઈડમાં રાખજો, ઉભા રહેજો, ઉભા રહેજો, જવા દો.
હા હું હા હા
અને જો સાઈડમાં કરો, હું કહું કોમ ગોડભાઈ મને ગમ્યું હો, ખરેખર ગમ્યું એમ.
તાણ અને સરપંચ હું જ્યારનો આમ તમારા હંગાથી આવ્યો તારનો હું કેટલું ચોખ્ખું રાખું છું હોડો.
હા ચોખ્ખું એટલે ગામમાં મને હજી લગન છે કચરો ગંદકી દેખોણી નહીં.
હા દેખાય નહીં ને મને. આ તો ગોડીઓ તમે જોવો ને ભલે હો નોમરી ગોડો, પણ કદી એટલું ચોખ્ખું રાખો ને કે ગામમાં વિચાર કરે ના ભાઈ ચોખ્ખાઈ છે એમ.
હા ગોડભાઈ કચરો તો ગામમાંથી જતો રહ્યો છે, પણ આર્યો કચરો જતો નહીં, બરાબર?
હા હા
બહુ વધી ગયો છે ને મને બહુ ત્રાસ. એટલે એર્યો કચરો એનો આર્યો બહુ હેરાન કરે છે ને મને મારું નામ બદનામ કર્યું છે ને મને ઊંઘાઈ આવતી નહીં ને મેં મને જીવ જાય છે મારો ગઢભાઈ.
હા, એ તો સરપંચ આમાં મુએ હું કરું કયો હળ, એ કચરો તો મુએ શી રીચ કાઢું કયો હળ.
તમે અમે તમારાથી તો ના જાય
આ ઠેલ્લો બેલ્લો પડ્યો હતો આપણે તો મોય કચરા પેટી નક્કી, બીજું શું કરીએ કયો.
એ વાત હશે. બૈરો બધો નાખે છે કે કચરો ઘેર ઘેર ફરો છો તે?
બૈરો હું જાઉં ને એટલે ટોપલીઓ લઈને તગાર લઈને તૈયાર ફટ લઈ નાખી.
આ પેલું વગાડો તો કે કચરો નાખો કચરા ટોપલી મારે, એવું વગાડો તો.
ઓહો હા, આપણા આર્યન આ માયક રહ્યું, માયક રહ્યું સારું કઈ જ કાઢું હું હું સારું કઈ જ કાઢું.
હા બરાબર, જવા દો, કોઈ ચિંતા નહીં.
હમ
અને અસલ ફરજો, તમારો ટાઈમ થાય એટલે પગાર મળી જાય, બરાબર?
કશો કશો મને પગારની ચિંતા જ નહીં, આપણો ગોમ ચોખ્ખું રહેશે ને. હા
હા, પણ ખરેખર તમે જે આ સો સાત મહિના થયા પણ તારનો ફરક થઈ ગયો, ગમો કચરો નહીં દેખાણો હો મને.
હા, અરે ભાઈ ગોમ ચોખ્ખું હોય ને તો બસ આપણે બધા ચોખ્ખા જ કહેવાય.
જવા દો તાર. હા કચો અને હા સ્વિમ ફરવાનું હો, ગાડી હા સબાની આપણે ગોમની છે ગમે તે પણ.
લ્યો હળો હું જઉં તાર બરાબર.
હા
હા તો એમ તો જો અડવાય ના તો હું કોઈને હું વાત કરો છો.
કશું વાંધો નહીં એમ. હા મારા ગોડો એટલે કેવું ના પડે ખબર છે, પણ એવું બમકાવો તો બમકાવો, રાગ રાગ લ્યા ડફો રાગ રાગ હિસકાય તો શોખ ભરાઈ.
હા હા.
અમને ખબર છે કે તમે કોના પોપટ પાળેલા, દુશ્મન ભેગું બળેલા, તમે શું શું વાતો કરેલા. હા ભાઈ, બુધો બધું જોવાના છે. હા, જો દાનવ ના પોકાઈ બુધો પોકલે. હા, તાને ચમત્કાર જોઈને નમસ્કાર બુધો નહીં કરતો, તાને બદલો તો જરૂર લેવામાં આવશે ગમે તે પણ. હા સાહેબ આવી ગયા. સાહેબ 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 આવો, જય માતા જય માતા, આવો આવો, બેહો આપણે ખાટલામાં.
હા સરપંચ સાહેબ,
આ બેહો.
હાય હાય.
દો
બોલો સરપંચ.
અમે સાહેબ થયું છે એવું, ગામમાં બીજું બધી સુવિધાઓ મેં કમ્પ્લીટ કરી છે, બરાબર સાહેબ?
બરાબર.
કોઈ જોવા જેવું મેલ્યું નહીં મેં, પણ તમે જોવો ને તો દારૂ જ સાહેબ બંધ થતો નહીં ગામમાં હમું તો. અને મને એ ખબર નહીં, હું જેટલા સમયથી રાર પાડી રહ્યો છું દારૂની, બૈરો રાર કૂટી રહ્યો હતો સાહેબ કે દારૂ સરપંચ બંધ કરાવો બંધ કરાવો. હું ઘણી માથાકૂટ કરી છે પણ ગામમાં દારૂ પીવાનું છૂટતું નહીં. દાડા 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 ઘર બરબાદ થતો હતો સાહેબ, મને હેરાન હેરાન થઈ જવાય છે. એટલે આજ કંટાળીને તમને બોલાયો છું કે ગમે તે કરો સાહેબ, પણ છે ને ખબર પડવી જોવે.
દારૂ આવે છે ચોથી તમારા ગામમાં, એ તપાસ કરી.
હા એરિયામાં ખબર હોત ને તો સાહેબ ઓછી સાલી હું ભેટકી નાખો પાછો.
આપણા ગામમાં તો પીઠો પીઠો નહીં દે.
એક ઘર છે હું તમને બતાવું, બરાબર?
હમ
એ જ
કારણ કે પીઠો કરીને ગામમાં પીઠું હોય તો દારૂ રે વધી જાય ગામમાં સાહેબ.
ઘર ઘર પેલા ઘર તપાસીએ તે પણ તમારા ગામમાં ચોકડીઓ છે એટલી
ચોકડીઓ સાહેબ, એક મેન ચોકડી છે,
આપણે મેન રસ્તો જ પાકો રોકવો પડે સાહેબ,
મેન ચોકડી છે બાજુ,
રસ્તો આ બસ છે.
મેન રસ્તો જ જવું પડે આપણે.
એ તો હું બંદોબસ્ત કરાવી દઉં છું બધો ચોકડીઓ ઉપર તો બરોબર.
હમ
તો લેડો પેલા ઘેર, હું તમને ઘેર લઈ જાઉં.
પેલા ઘેર ચેકિંગ કરીએ,
લેડો
લેવડો આપણે ઘેર ચેકિંગ કરીએ.
એ કોઈના હાથમાં કોઈના ઘરમાંથી મુદ્દો જડ્યો એવો સીધો
એને સાહેબ આખું ઘર ફીટ કરી નાખો.
બધું ફીટ કમ્પ્લીટ.
હરિયા ગણતો સીધો હમુનું ના ચાલવો બૈરો મને મહી નાખી એમ કર.
લેડો
જવા દેજો. અમે પાછું જવા દો.
કેટલું દૂર આ?
ભાઈ આવ્યો ને અડધો કિલોમીટર.
તો હેડીને જ જતા રહીએ. બાઈક હોય મેલ દો.
હવે મેં કીધું છે
હા તો થોડા થોડા જઈએ. હેડો સાહેબ, હેડો.
સરપંચ એટલે તમને કોઈ શક ખરો?
પેલા આવું સાહેબ.
આવું એ તો આમથી તમને કોઈ શક ખરો? શક હોય તો કે તો એનું ઘર પેલું જ આપણે ફેંક દે.
શક મને
સાહેબ, આખું ખેતર ચેક કર્યું, માંથી કશું મળ્યું નહીં.
નહીં લે હેડો મારા સાહેબ.
ના, કશું નહીં.
તે તાર બધું તપાસ કરો, કોઈનું ઘર બાકી મેળવાનું નહીં સાહેબ.
ના ના, બધો બધો સાહેબ.
વાંધો વાંધો નહીં આવે. એ તો કોઈ શક
આદમી કોઈ નહીં.
આને કે તપાસ કરી દે
સાહેબ, એક બાટલી મળી છે હજી હો પાછી. ભાઈ, તો એમાં તપાસ કરવી પડશે મારે બની.
સાહેબ, કશું બાકી ના મેલતા.
ના ના સાહેબ,
તમને કોઈ બોલ છે ને, મારી જવાબદારી છે બધી. એ શું મળ્યું છે?
સાહેબ એક બાટલી મળી છે ખાલી, અમુક ચેક કરવું પડશે. પેલા સાહેબને મેકાવવું પડશે, દારૂ છે શું છે, ખાલી તપાસ કરાવવું પડશે.
પગ સોપડવાનું મલમ છે સાહેબ, જોજો.
હા હા, મલમ છે.
મલમ છે, મલમ છે. ઓ મલમ છે, મલમ નહીં મળે.
આ પેલું બરે એવું સોપડવાની છે ને?
ઓહો ઓહો, એ તો મલમ.
હા, બરાબર, હું આ ઘરમાં જાઉં
તપાસ કરો. આ જો માટલો, પણ આ તો બધો જૂનો માટલો સાહેબ.
માટલો બીજો છે
મારા બેટા શીખર ચોથાઈ પી આવું છું ને, મેં ક્યાં નહીં આપવા જતા સાહેબ.
સરપંચ હોય તો આટલે તો આ ઘેર તો નહીં જ થતો હોય.
આગળ હેડો હેડો, મારા ગાથી હેડો.
આગળ લેડો તો ગયા હવલદાર.
ના સાહેબ, અમુક કોઈ નહીં નો.
નહીં હેડો પોણી
કોની તો બરાબર હેડો. હા ચંપા સાહેબ આવો.
હા
અમુક ચેક કરવાનું છે સરપંચ.
આ સાહેબ પોલીસ સાહેબ છે.
ચેક કરી લ્યો.
પોલીસ સાહેબ છે, મેં નતું કીધું કે હું આમ નહીં જપું. આખો ગોમ તપાસ કરવા મેં હાથ ધર્યું છે બરાબર. જેના ઘેર દારૂ મર્યો, માટલું મર્યું ને ચંપા, તો મોત. તમે મને દબાઈ દબાઈ કરતો હતો ને એટલે
તો પેલા તો મોય પઈ ગયા.
તપાસ કરছি. જો કશું મળે ને તો તમારું મોત.
સાહેબ, અરે બેગજો, અમુક દારૂ છે.
કોણી છે મારા છોકરાનું?
હા, તો
ના ના, મેં એકવા દો.
નેહારમાં નેહારમાં લઈ જવાનું,
મેં મેં કાવું પડે મારે.
પોણી છે
નેહારમાં લઈ જવાનું બાટલો છોકરાનું મારા.
બરોબર. બીજું ચેક કરી લેજો હો, માટલો બાટલો.
કમ્પ્લીટ કમ્પ્લીટ સાહેબ.
મોન ડોહો પીવું છે કોઈ પૂછ.
આમાં તો સાહેબ અમુક
દારૂની કોથળી શાથી મળી?
સાથે મારી દારૂની કોથરી મેં તો ના નથી પાડી.
શેલી
દારૂની કોથરી જોતી મળી.
હવલદાર,
પણ આ તો તમને નહીં ખબર અમાર ડોહો પીવા સાથે
એ હવલદાર,
બોલો.
દારૂની કોથળી મળી છે, બરોબર અંદર ચેકિંગ કરજો, માટલો
સાહેબ
કમ્પ્લેટ કમ્પ્લેટ તો
બાટલો બધો.
સાહેબ ડોહો પીવો છે, ડોશી ડોહો છો જ્યાં
બોલો સરપંચ, શું જાડો હોય વાળા?
પીન પડ્યા ચોય ઉકેડામાં ઊંધા થઈ.
ડોશી મરવા જતો તો મારું નામ લખી એટલે મેં પગલું ભર્યું છે સાહેબ, બરાબર છે?
કશો વાંધો નહીં, ચલો આગળ આગળ તપાસ કરીએ, કોઈ વાંધો નહીં. હવલદાર,
બસ
સાહેબ, મોટી કચ્છું ના મળ્યું, બાટલ મળી એકલું માર.
એ મારો ઘેડો પીવો છે એટલે જ આ બધા નાટક કરાયશું.
હા કશું નહીં
કચ્છું મળ્યું નહીં મોસી.
તાણે કોઈ ના મળે.
મળ્યું?
ના, કચ્છું નહીં, આ બોટલ મળી ખાલી.
લાવો
એટલે લઈ જવીશ તમારે આમાં
એ તો પોણી.
પાણી છે, હેડો પાણી પાણી પીવું સાહેબ?
હાલ લેડો, આગળ તપાસ કરીએ સરપંચ. ના બસ, ના બસ, તપાસ કરવી પડશે મારે ગમે તે કરીને.
ચાબા પીવો, નાસ્તો બાસ્તો
દારૂનો અડ્ડો પકડવો એટલે પકડવો.
દાલ બાટી.
ના જમવાનું પછી.
પોલીસ આવી ને સરપંચ સાહેબે જબ્બર કાયદો કાઢી લાગ્યો. અરે સરપંચ ભાઈ, બોટલ તો લાવો, મારા છોકરાને નેહારમાં લઈ જવાની. હું તમે
ભૂલી ગયું.
હા ચડો કરવા દે કાયદા.
હા, આટલા વખત કહું છું મરચું હાલજો, પાછું મારે જ છે કે દેડાવો એટલે પાછો હાલી ગયો તમને. ઓહો, મારા તો એકલાને ખાવા શો વધારે તો હોય છે, માપનું હોય તો હાલજો કે. હા આવો સાહેબ, આવો.
વડે વડે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ, ચિંતા કરશો નહીં, તપાસ ચાલુ છે. જોઈ લો, ચેક કરો. હા
પોલીસ છે ને, પોલીસ કેમ લઈને આવ્યા તમે?
હા પોલીસમાં એવું છે, મેં તમને નતું કીધું ગામમાં કચરો આર્યો વધી ગયો છે, મોટું જંગ છે, મોટું શું થયું, આખું ગોમ તપાસ ચાલે છે.
પોલીસ કેમ લઈને આવ્યા? ઓહો,
તારે હું વાત કરો છો?
હું હું તો કીધું મારા પર કેસ છે શું?
ના ના, તમે તો યાર ભગવાનના માણસ છો, તમે તો સરપંચ. આ તો સાહેબ
હા,
હા
ચિંતા જેવું નહીં, ગામની સેવા વાળો માણસ છે. પેલી કચરા ટોપી ફેવરાવ
જોઈ લીધું મો સરપંચ, મો કશું કોઈ બોટલ ના મળ્યું હોય તો.
કુવામ પડી જો, આ કુવામ જોવા જોઈ લ્યો,
કુવામાં લબડાવ્યું તો માટલું બાટલું નહીં.
રાખવી પડે.
હો હો હો, રાખવી પડે ને.
ના, મોય કબૂતરો બેહી રહ્યો છું, શાંતિ છે.
આખા ગામમાં હાર્યા છે ને સાહેબ, ગાડી ફેવરે છે પેલી,
હા, હું સાહેબ કચરો કચરા પેટી એરી ગાડી સાહેબ હું ફેરવું છું.
કચરા પેટી. ના વાંધો નહીં, તો પણ તપાસ તો કરવી પડે કે.
હા, તપાસ કરવી.
તપાસ કરવી પડે.
કશું વાંધો નહીં, લેડો એક કોમ કરીએ, હવે આગળ નહીં જવું, બંદોબસ્ત કરવો પડશે.
કશું આગળ જવું છે? હમ
આ રીતે ફરે મેન નહીં પડે, બંદોબસ્ત કરવો પડશે.
એવું છે, ચલો
લેડો આગળ.
હા, અમે શાંતિથી હું તો ભરાઈ ગયો, કીધું ભાઈ પકડાઈ ગયા કે હું છું, પણ ના ના, આ તો સાહેબ ભાઈ આખા ગામમાં ચેક કરે છે એટલે કરવા જેવો હતો ને, ચેક કરવી પડે. ગોમ સુધરતું હોય શું કે ના કર.
આવો સાહેબ. અરે અમારા ગામની મેન ચોકડી છે સાહેબ, બરાબર?
બરાબર.
તમે જુઓ કે આ રસ્તો મેન નીકળે છે અહીંથી, તે ગામમાં એન્ટ્રી થાય, બરાબર?
હા હા, સીધો આર્યો.
આરે ગામડા ગરમ જાય વાહમાં મોટા, અને આ સીધો ગામની બહાર નીકળે.
હા,
એટલે તમે જુઓ કે કોઈ એવો વ્યક્તિ નહીં કે આ ચોકડી ઉપર આયા વગર બહાર જાય.
ગોમમાં પહેર ટૂંકમાં.
બરાબર? એટલે તમે એકન જ ઉભું રહો આપણે અને ગમે તે તપાસ ધરો, દારૂ શોથી આવે છે ને એ જ મને ખબર નહીં પડી. આટલો વર્ષથી હું સરપંચ.
કશો વાંધો નહીં, ગમે જેવું સાધન આવશે ને પણ ચેકિંગ કર્યા આગળ જવા નહીં દેવામાં આવે, બરોબર?
બસ બસ, મારા આટલું.
તમારે ચાર પહાડ રહેવાનું સરપંચ, બરાબર?
હું શું, તમે ચિંતા કરશો નહીં, ટાઈમે ટાઈમ તમારે ખાવાનું હું પોકાડું, નાસ્તો જે ચા પાણી જે જ હોય હું તૈયારી કરી દઉં છું.
કોઈ ચિંતા નહીં, કોઈ કોઈ ચિંતા નહીં, તમે તારા આવવા દો, ગમે જેવું સાધન આવે તો.
સાહેબ હારું તમે જોવો ને, દારૂ એટલે ઓધરો દારૂ
હા, થતો હશે વેપાર દારૂ ના જોઈએ તો ઠેલ્યો છે એટલી પડી છે.
ઠેલ્યો પડી છે ને, પણ સુધરતા જ નહીં. અને બૈરો મારે જ છે અને ઠોકે છે ને, there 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 મેલે દારૂ પી પી અને બધો મારા પાહન આવો બૈરો.
હા,
સાહેબ મારે શું જવાબ આલવાનું તઈ કહેજો.
કોઈ વાંધો નહીં, ગમે તે કરી ને આ તમારે છે ને પકડી પાડીએ છીએ.
શું જવાબ સાહેબ? આવી ગયા,
સાહેબ આવી ગયા હવાલદાર, આ બધા બાજુ
મેલો મેલો. હા ભાઈ. અને સાહેબ તમે છે ને
બસ આ સાહેબ ઉભું.
ખરા સાહેબ બૈરો કરે પેલી રિક્ષા રોકી હતી કે એટલે ઈવોને ખબર ના હોય.
પણ ના, ગમે તે બખારો કરો પણ ચેકિંગ કર્યા વગર નહીં જવા દેવાના, ગમે તે સાધન આવે.
ના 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 જવા દેવાનું, લગાડ ના ચાલે
તાને ચાલ લઈને જાય છે
ચાલે
ચાલ લઈને જોઈએ છે.
ગોમના છે ને, બરાબર.
કોમ નવા હના છે. હા ભટ ભાઈ
સાહેબ આવે છે કોણ?
ના ના, જવા દે વાંધો, કચરા પેટી વાળા
એ તો કચરા સાહેબ જવા દે જવા દે કચરા તો અમારે કમ્પ્લીટ.
કરવા દે. સારી સુવિધા મેલી છે ગામમાં.
હું નહીં કહેતો,
કચરો આખા ગામનો કચરો બધો નાખ્યાવાનો એમ.
કાકો એ હારા છે પાછા.
ઘેર ઘેર બધો ગેસની લાઈનો નાખેલી છે, બોલો બધું નાખેલું છે,
હા ના ભાઈ, સરકાર તો શું કમ છે તાન, પણ ખાલી આટલી જ ખોટ છે, દારૂનું સ્વરૂપ
એ હે પકડાઈ ગયો સાહેબ આજ.
બંધ નહીં થતું. એક્ટિવ આવે છે.
એક્ટિવા આવે છે.
શું છે?
બરાબર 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 બરાબર.
કેમ ભાઈ લેડીઝ ને ઊભી રાખો?
ચેકિંગ ચાલુ છે મેડમ હોય. હા ખોલજો.
આની ચેકિંગ ચાલુ આમ ખુલ.
ડેકી ખોલો, ડેકી ખોલો, પેલી ચેકિંગ ચાલે છે,
આ ખુલતું નહીં મેડમ, આ તમારે તો કેવું લાગે છે?
પણ એમ ખોલવા દો. હા નકા તો
હા ખુલ્યું. એ ભાઈ બાટલા ઘણા છું.
ખરો સરપંચ, ઇંગ્લિશ દારૂ નીકળ્યો, ઇંગ્લિશ દારૂ.
હા હા
હું ઇંગ્લિશ દારૂ પેટ્રોલ છે, ખોલો ના ઉડી જશે પેટ્રોલ. હું તમે જોયા વગર અમે તો લેડીઝો દારૂ વેચીએ.
ના ના પણ તપાસ કરવી પડે, તમને કેમ નહીં ખબર પડે?
જવા દો, નીકળી જવાનું,
જવા દો, તપાસ ફૂલ ચેક. અત્યારે જો ચેકિંગ કર્યા કે નહીં જવા દેવાના કોઈ નહીં. કોઈ બધું મારા નામ આવે છે, તમને શું ખબર?
બરોબર છે.
જવા દો સરપંચ.
બૈરો બધો લોહી પીવું છે મને.
સાહેબ હારો બાટલા છે ઘણા બધા રાખે,
પેટ્રોલ છે આ તો ગલ્લા વાળો હોય કે
ઘણા બધા બાટલા છે
સરપંચ વાત કહું, તમે ના હોય તો અમે જતા આવો, તે જમવાનું લેતા આવો અમારો લે, બરાબર?
જતા હા
ભૂખ લાગી છે, અમારું અહીંથી ખવું નહીં ને જો જમવા જવું તો નહીં, કમ્પ્લીટ ટાઈમ સર નીકળી જહ તો આપણો આખો ખેલ બગડશે.
તો સુવિધા. ના ના તમે ના ખાતા બાતમી. હા
અને ખરા ટાઈમ જ નાહી જાય.
એ તમે
આપણે હોય છે એવી બાતમી બીજી મળી જાય ને તો કોઈ નહીં આવે, બરાબર?
તમે ત્યાં જમવા લેતા અમે બેઠા છીએ, બરાબર?
સાહેબ હો, હું હાલ જ આવું છું સાહેબ. બે
હા, વાંધો નહીં, કોઈ જો હવલદાર, કોઈ સાધન જવું ના જોવો, બરાબર?
કોઈ નહીં, બધો આ લેડીઝ ના ઉભી રાખી ફળ બધો સાધનો કયો તમે.
ગમે તે આ તો શાકભાજી નું જવા દે, કેરેટ નતું લે.
હા સાહેબ તપાસ કરવું પડે સાહેબ. હું લાયા છું મેં આ તો લાયા હોય તો.
સાહેબ, મોય જોને બાટલો પડ્યો છે.
બાટલો હતો એક
બાટલો
પાણીનો.
આ તો પાણીનો છે સાહેબ અમારો.
હા તો જવા દે, હેડો જવા દે ભાઈ.
હા, જવા દો. અરે શાકભાજીનો વેપાર કરવાની આકડા સાહેબ, બધું ચેક કરી. મોય શાકભાજી હતી ખાલી, ફુલાવર, રેગણો ને એવું બધું લાવેલું હતું, કોબી, રાતડિયા, મૂળા ને એવું હતું.
હા સાહેબ, લે પાણી પીવો, પાણી પાણી પીવો.
હા સરપંચ સાહેબ આવી ગયા.
ટિફિને લાવ્યો છું.
ટિફિન તો પછી મંદિરમાં બેસીને ખાઈએ. હાલ એવો.
હા નહીં તો તમારે આ રીત જો બધું લાવ્યો છું તો જોવો છું. શાક પાછળ બધું કોક બીજા કોકને કહું તો બટ લાગે.
ના ના બરોબર બરોબર છે, જે હોય
રોટલ્યો છે બરાબર. અને શાક ઉપર જો ચાલશે ના નકા તો વળી બીજું શાક લાવવું હોય તો ગમે ત્યારે કહું તો પાછો લઈને આવું.
બરોબર. હા બરોબર છે, ચાલશે ચાલશે. ના એ તો શાંતિથી મંદિરમાં બેસીને ખાઈએ.
ના ના, ચાલશે બધું.
હા એવું છે, તો એ પકડો તાન મંદિર
ઓવા
વાક્યો
હા દેવા તો
ભરાઈ દો સાહેબ. અને મંદિરમાં તો પાણી પીધું સાહેબ? પાણી પીધું?
ઓ પીધું પીધું.
પાણી પીધું.
ઉભું રાખજો કચરા.
સાહેબ કોઈ લાવવું છે ખાવાનું બાવાનું લાવવું છે?
હા ગોડભાઈ, ના ના ટિફિન લાવ્યો છું, ટિફિન હાલત લાવ્યો.
હા
સાહેબ, આપણે કચરો નાખી દેવું કેમ હોય?
હા
આમ તો ઘેર જઉં છું કે તે લેતો કચરો સાહેબ વળતા નાખજો, વળતા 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 હું ઘેર જઈને આવું પછી નાખજો છે સાહેબ.
લેતા તો લેતા જો કે પૈસા
એમ નહીં કેવું સાહેબ, મારી વાત તો એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળો સાહેબ. ઘેર ગંધા કચરો મારું એમ કેવું છે કે વળતા નાખજો
હા, પણ અમે આમ જ નાખો.
પણ નાઈ દો કુ હતો છે ગોડભાઈ, નાખવા દો, ફિટ થઈ ગયો.
સાહેબ. એમ નહીં કેવું પણ હવે તો મેકાય મારા ભાઈ.
કાકા લેતા તો જો,
હવે સાહેબ સાહેબ બધું ઘેર મારો ડોશે બૂમો પાડે.
સાહેબ ના પાડે છે જોજો.
પણ કચરો લેતા તો કોઈ પડીકો પાછો વાયરાનો ઉડી જાય.
પણ પણ તમે કેવા ડ્રાઈવર રાખો છો?
તને ખબર પડતી નહીં સાહેબ, ના પાડો તો હમણાં મારા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
એ નહીં કેવું ઘેર ડોશી બૂમો પાડે એમ કેવું છે.
પણ તમે જપો કે યાર,
હું સાહેબ હું ખાઈને આવું છું, પાછો આવું છું,
આપણું તમારું કોમ કચરાનું છે, તમારું કોમ
પકડજો પકડજો સાહેબ, મેં કચરો બારે.
હું ખાઈને આવું છું સરપંચ, હું ખાઈને પાછો આવું છું.
એટલો કચરો રાખવામાં તમે મરી જો, મરી જો. તમારું કોમ હું તો પોત પગાર નહીં મળતો તમારે મારું વાયકણ
સરપંચ સાહેબ સ્મેલ આવે દારૂની, સ્મેલ આવે દારૂની.
શું થાય છે?
સાહેબ, મોય કોક મેકાઈ દઉં છે, બાર હારું જોવું પડશે મારે. હા બરોબર સાહેબ, છૂટી ના જાઉં સમજતું જો.
અરે કચરો ના મેકાય ના કોઈ કચરો ના હોય.
સાહેબ સાહેબ મગ એ ભરાઈ ગયો એ ભગવાન, કોક ભા સારું કરજો, કશું ના કર સારી વાત ના કર તો પથારી ફરી જવાની છે. તો પણ આમાં હારું કોક કરવું પડે, એના ભરાઈ રહેવાના સાહેબ મહી નાખશે. આ તો સરપંચ આ ગાતી શું
પટી ગયા મજા તો
સરપંચ પટ્ટી મારી પેલો એ પકડો પકડો.
એ ગોડભાઈ પટી મેલ સાહેબ ને ખબર જ. ઉભા રહેજો સાહેબ, હું આવું છું, ગાડી લઈને આવું છું. બેહી જાઓ ગાડીમાં, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. ચિંતા કરશો નહીં, ગાડી પકડો પકડો.
સોરી હું આવી ગયો છું એટલે વાંધો નહીં.
અને જાઓ જોવો મારો બેટો જોકે બનાવી ગયો છે.
તાને જા સરપંચ, જા દે જલ્દી. બસ બસ.
પકડો પકડો. ઓહો ગોડભાઈ, હું તો તમારા ગામના સેવા ખમતો તો ગોડભાઈ,
નેતા ઉતરો, ઉતરો, નેતા ઉતરો,
એ વખત
અને આની સેવા કરી રહ્યા તા એ ઉતરો ને સા
નેતા ઉતરો, નેતા ઉતરો, નેતા ઉતરો.
હા ઉતરું ઉતરું છું, કહું છું ઉતરું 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 કહું છું સરપંચ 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 ઉતરું સરપંચ ઉતરું છું કહું છું
સરપંચ ઉતારો, નેતા ઉતારો આવ્યો. ઉતારો કામડો હાલ.
સરપંચ
સરપંચ ઉતારો.
ઉતરું
ઉતર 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 ઉતર.
ઉતરું છું કહું છું ઉતરું છું કહું ઉતરું છું હા કહું
એમ નહીં ઉતરે, આ ગારો જો, આ ગારો ઉતરો તા, નેતા ઉતરો.
ઉતર ને છો નકા હમણાં હાલ લેબડી ભાજી નાખું હમણાં હાલ.
ઉતરું છું ઉતરું
તને આમ આમ મગજ થક નહીં, તને શું કરવા મેલ્યો તો લે, તને શું કરવા મેલ્યો તો લે.
ઉતરું સરપંચ ઉતરું
લાવજો સાહેબ ફરી વળું હમણાં હાલ.
ઈવન એકવાર કઈ ભૂ ઉતરવા દે.
શું કરી લે?
એટલે આ કચરા પેટીમાં દારૂનો વેપાર તમે કરતા એમ? હા સરપંચ, હાના કદી મુદ્દા માલ પકડાય?
એ ભૂલ
હા
હાનો પકડાય માલ લે.
એક જણ એક જણ દવા માટે દવાનો
હા
આટલો દવા માટે હોય જેટલો આખો કટ્ટી કટ્ટો ભરેલો છે.
ફરો, પાછળ ફરો. આ ગારો સરપંચ, પાછળ ફરો.
હાથ અધર કર, હાથ અધર કર, લેબડી
લેબડી લેબડી પકડો,
લેબડી સારું છે.
પકડો છે.
લેબડી પકડો, હાથ લઈ લો, પકડો.
ઉભા રહો, ઉભા રહો, એમ નહીં પકડાય, એમ નહીં પકડાય.
ઓ બાપા
હા શાનના
ઠોકો સાહેબ, ઠોકો સાહેબ.
મરી ગયો
શાનના શાનના વેપાર કરતા? હા હા શાનના વેપાર કરો છો આ રીતે?
નહીં સાહેબ સરપંચ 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 દવા માટે લઈ ગયો તો સરપંચ દવા માટે લઈ ગયો તો
હા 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 ઉભા થો, ઉભા થો, ઉભા થો.
હું તો કીધું ઉભા રહો, હું તો કીધું દારૂ આવે છે શોથી. અને મારો બેટો હું તો કે હમણાં તારે એવું કર્યું ખબર છે, દારૂમાં દારૂમાં બેહોનું લાખ દોઢ લાખ રૂપિયાનું ઢાળિયું બનાવ્યું.
હા
હું તો કીધું પાંચ હજાર રૂપિયા પગાર આલું છું,
કદી સરપંચ કદી ના પકડાય. લેડો
લઈ લ્યો.
પણ સાહેબ એમ નહીં
જેલમાં બેઠા બેઠા હરિયા ગણજો. હેડો
અને જિંદગી બહાર ના કાઢતા હો ને
એમ નહીં પણ સાહેબ મારી વાત તો દવા માટે લઈ ગયો તો દવા
આટલી દવા વાલ્યા, કટ્ટે કટ્ટો દવા હોય.
સરપંચ, પોલીસ સ્ટેશન લઈ લેડો.
નહીં હું તો કચરામાં
નાખો કચરા, બે કચરા એ જ ગાડી બે બે જા સર,
નાખો બે હારે.
સાહેબ પણ મોય શું કચરો નાખવાનો
બે સર સર
આ કરો, આ કરો, એમ નહીં મોને હમણાં હાલ
સર સર વાઈ જાઓ સરપંચ. હા સાહેબ આવી જાઓ, આવી જાઓ.
લઈ લ્યો, પોલીસ સ્ટેશન લઈ લ્યો.
તોડી નાખ્યો. મારી આબરૂ કાઢી, ખબર પડે છે કે નહીં પડતી તને?
અલ્યા પણ
શેમ ખબર નહીં પડતી? શું છે સાહેબ?
અરે
મેં કીધું કચરા પેટી નહીં ખબર પડે.
હું ખબર નહીં પડે તને? ખબર પડે છે કે નહીં પડતી? આ સાહેબ મારા હું આમ
મૂકી.
પોલીસ સ્ટેશન આવો તમે હાલ જ.
હા
મારા બેટા છોકરો, હા કચરા પેટીમાં વેપાર કરે છે દારૂનો. અમે તો સાધન ચેક કરી કરીને વળી જાય, હા ના પકડો, પણ ઓન તો પોલીસ સ્ટેશન વાત છે. આવો આબા રહ્યો,
સાહેબ મારો વાળી લાવો સાહેબ, વાળી લાવો. મારા બેટા આ તો સેવા ધંધા ચાલ્યા જોવા સાહેબ. આ આ સેવી ગાડીમાં શું કામ કરે સાહેબ?
ઉભા રહો, લેતા દો મને.
આ સાલે એમ કેવું છે સાલે?
એ તો દંડા પડશે ને જેલમાં, એટલે બધું હમણાં તમે જોવો.
હા મોટું બહાર કાઢજો ને, થાપ મેલજો એક થાપ મેલો, થાપ મેલો, ફૂલવાળી ખાતો થઈ જાય, થાપ મેલો.
અધર તો અધર થઈ જો, અધર તો થોડા અધર થો, અધર થો જીન.
વધારે થોડો અને ભરાજો, મારે કેવું છે, ગામનો હું સરપંચ છું લ્યા, અને આ ગાડીમાં તમે શું વાપરો છો? અને આ ગાડી શું કરવા આલી હતી તમને? પાંચ હજાર રૂપિયા પગાર હું કરવા આલતો હતો?
પણ અમે નહીં કરો યાર,
આવા ધંધા કરવાના હતા ગાડીમાં?
કદી જિંદગી નહીં કરો. હું કશું ઘેર રોકવા પૈસા નતા,
આ સજા થા પોલીસ સ્ટેશન. આ બધા ધંધા ગાડી નહીં કરવાના.
પણ તમારે પછી સરપંચ, તમારે પછી પડું હું કરો તમે
તાને ગોમની સફાઈ કરવાની છે, ગોમ સ્વચ્છતા કરવાનું છે, અને તું આ ધંધા કર, થોડું ફોડી નાખું.
લઈ લે, જા દે પોલીસ સ્ટેશન જા દે.
બે તો થાય સાહેબ. અને મિત્રોને કહી દે બે જણા.
હા હા જો,
જય માતાજી મિત્રો, વિડીયો ફક્ત મનોરંજન માટે છે. શું કેવું સાહેબ?
હા, ખાલી મનોરંજન માટે જોઈને હવાનું. હો,
હવાનો પણ સંદેશ એટલો છે કે આપણે આ ગાડી ગોમે ગોમ આપી છે, બરાબર? તો ગોમ સ્વચ્છતા માટે આપી છે, તો એનો ઉપયોગ એના માટે કરજો અને ગોમ કેવું કરજો.
ગોમ ચોખ્ખું કરજો. આ ગાડી ગોમ સાફ સફાઈ કરવા માટે આલેલી છે, કચરો ના
હા
હા, ગોમમાં ગોમમાં જતે કચરો નહીં નાખવાનો.
થાય એના માટે, આવું બધું કરવા નહીં આલેલી.
ગોમે ગોમ આવી રિક્ષાઓ મળી છે તાલુકામાંથી, એટલે કચરો છે ને બધાને આ ગાડીમાં જ નાખવાનો.
એનો
હા, અને ગાડી બહાર નાખ્યા હવે
એટલે તાને જેટલું ગોમમાં સ્વચ્છતા એટલો રોગ ઓછો.
એનો ઉપયોગ સારી રીતે જ કરવાનો.
રોગ ઓછો, અને ઉપયોગ સ્વચ્છતા માટે કરવામાં આવે છે, આનો બીજો ઉપયોગ કરીએ કાંઈ નહીં.
હા, નહીં
કારણ સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન.
તો વિડીયો નું કરજો
લાઈક કરજો.
શેર કરજો અને હા, અને મજા આવો.
અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.